હાલો. હું કોણ? તારકા, તારકા, તારકા. મારું નામ સાંભળી જંગલની આજુબાજુ બાર બાર ગાંવ સુધી પશુ પંખી કોઈ રહી શકતું નથી શકતું નથી. તો આ સાધુને ખબર છે કે તારકા કોણ છે, કોણ છે? આ અરણ્ય ભૂમિની અંદર સાધુ, સંતો કે બ્રાહ્મણો જપ તપ ન કરે અને કરે તો અમારા અમારા રાક્ષસ કુળનો નાશ થાય. એના માટે મારી બેન માણકાને બોલાવું અને ચોકી પેલો કરે. બેન માણકા,
હા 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 હા. અરે બેન તારકા, આ તારી બેન માણકાનું શું કામ પડ્યું અત્યારે? જે હોય તે કે. બોલ બેન તારકા,
બેન માણકા,
બોલ બેન તારકા.
આ આ અરણ્ય ભૂમિની અંદર કોઈ સાધુ, સંતો કે બ્રાહ્મણો કે કોઈ જપ તપ ન કરે એના માટે તને ચોકી પહેરવા માટે બોલાવી છે.
લે બેન, જેવી તારી મરજી.
પણ બરાબર ધ્યાન રાખજે હો.
અરે બેન, ખાલી ચકલું નો ફરક દઉં પછી તને વિશ્વાસ નથી આ તારી બેન ઉપર?
તો બસ બેન, તો બસ બેન માણકા, અને આમ જો બરાબર ધ્યાન રાખજે હો.
બોલ બેન બોલ. અરે બરાબર બેન, ચોકી પેરો કરો.
હા.
હા તું તારે બેન, હું અહીંયા છું.
લાવ આલીકોર ચક્કર મારો. આ ગધડીના સાધુડા આમ બાવેડા નીચે કરીને બેઠા હોય. લાવ ચક્કર મારું, લાવ ચક્કર મારું, લાવ ચક્કર મારું, લાવ ચક્કર મારું.